નમસ્તે મિત્રો, આજની વાત છે હૃદયને હચમચાવી નાખે તેવી. પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ. ઉત્તરાખંડનો uttarkashi જિલ્લો ઘણા યાત્રાળુઓ માટે પવિત્ર સ્થાન છે. પણ એ દિવસે કુદરત એકવારમાં વિનાશ બનીને તૂટેલી. સ્થળ છે નીચલા હરસિલ અને ધરાલી ગામ. સમય હતો બપોરના એક ને ચાલીસ પીએમ. ઘટના બની બે અલગ અલગ વાદળ ફાટ્યા. એક સુખી ટોપ પાસે અને બીજી ધરાલી ગામ પાસે. ચીરગંગા નીચેનો ચેકમેટ એરિયા પૂરથી છલકાયો. પરિણામ ભયાનક પૂર અને ભૂસ્ખલન અને ભીષણ તબાહી થઈ. મોટા નુકસાનના આંકડાઓ જાણીએ. ચાર લોકોના મોત થયા છે અત્યાર સુધી. અગિયાર ભારતીય સેનાના જવાનો પણ ગુમ. વીસથી વધુ હોટલ તબાહ થઈ ગઈ. ચાલીસથી વધુ ઘરો, દુકાનો ધોવાઈ ગયા, તહેસ નહેસ થઈ ગયા. હરસિલ આર્મી હેલિપેડ પૂરમાં વહી ગયું. કેટલો ખતરનાક વિનાશ થયો છે, કુદરતનો કહેર. પણ શું આ માત્ર કુદરતી હતું? શું હા કે નહીં? આ છે એક નેચરલ ટ્રેજેડી ટ્રેજેડી તો છે, પણ સાથે છે આપણા વિકાસ મોડલની ચેતવણી. અસલમાં સમસ્યા શું છે? ચાલો જાણીએ. બિન-આયોજિત ટુરિઝમ. દરેક પવિત્ર સ્થળે કોન્ક્રીટ કોન્ક્રીટના શહેરો ઊભા થઈ રહ્યા છે. પહાડોની છાતી પર બિલ્ડિંગો બાંધી રહ્યા છે. દૂરદ્રષ્ટિ વિહોણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે. ખીણમાં નદી કાંઠે હોટલો, બજારો, કેમ્પો બનાવવામાં આવ્યા છે. એવું ભૂલાઈ ગયું છે કે નદીઓ પોતાનો રસ્તો પાછો લે. ક્લાઇમેટ ચેન્જની અસર થાય છે. ચોમાસામાં એક જ દિવસમાં મહિના જેટલો વરસાદ. પથ્થરો ધસે છે, નદીઓ છલકાય છે, બધું વહી જાય છે. પણ આ તબાહીને રોકવા કોણ ઊભું રહ્યું? ચાલો જાણીએ. ભારતના સૈનિકો, જેના અગિયાર જવાનો ગુમ થઈ ગયા, પણ બાકીના એકસો પચાસથી વધુ જવાનો હજુ પણ બચાવમાં દટાયેલા છે. એરફોર્સના હેલિકોપ્ટર, ચિનૂકથી લઈને ધ્રુવ સુધી, tracker drones, drone, heavy machinery, I T B P, N D R F, S D R F અને સ્થાનિક પોલીસ, દરેક દિશાથી વધુ પ્રયત્નો ચાલુ છે. અજોડ અને સંઘર્ષ, સતત વરસાદ, અવરોધિત રસ્તા, તેમ છતાં એકસો ત્રીસથી વધુ લોકો બચાવવામાં આવ્યા છે. હવે પ્રશ્ન એ છે કે આ કેટલી વાર થવાનું છે?
પહેલા પણ આવું થયું છે? ચાલો જાણીએ. બે હજાર એકવીસમાં જોશીમઠમાં ગ્લેશિયર ફાટ્યો હતો, તમે જાણતા હશો. બે હજાર ત્રેવીસમાં પણ આવી ઘટના બની હતી. ચમોલીમાં લેન્ડસ્લાઇડ થઈ હતી. બે હજાર ચોવીસમાં પણ એક ઘટના બની હતી. યમુનોત્રી માર્ગ બંધ થયો હતો. અને બે હજાર પચીસમાં હર્ષિલનો વિનાશ ઉત્તરકાશીમાં. તો ઉત્તરકાશીમાં વાદળ ફાટ્યા. આ એક પેટર્ન છે અને દરેક વખતે સત્તાવાળાઓ રાહત કાર્ય ચાલુ છે કહીને ચૂપ થઈ જાય છે. તો હવે શું કરીએ? અદ્યતન વેધર વોર્નિંગ સિસ્ટમ, સેન્સિટિવ ઝોનમાં બિનઆવશ્યક ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર પ્રતિબંધ લગાવવો જોઈએ. સ્થાનિક અને સમુદાય માટે તરત નીકળવાની તાલીમ, ઇવેક્યુએશન ડ્રિલ્સ રાખવા જોઈએ. સોલિડ પ્લાનિંગ, નદી કાંઠે નહીં પણ સુરક્ષિત વિસ્તારમાં વિકાસ કરવો જોઈએ. છેલ્લે એક વાત કરીએ. જ્યારે આપત્તિ આવે છે ત્યારે સેનાની વીરતા જોવા મળે છે. પણ શું આપણે તેમની ગુમાવેલી જિંદગીઓ માટે જવાબદાર નથી? અમે લોજિકલ ઇન્ડિયન્સ એટલું જ કહેવા માંગીએ છીએ કે આ માત્ર દુઃખની ઘટના નથી. આ એક ચેતવણી છે. હવે જાગો, નહીં તો દરેક ચોમાસું એક નવો મૃત્યુઘાટ બનશે. તો વિડીયોને વધુને વધુ શેર કરજો અને કોમેન્ટ કરી જણાવો કે વીડિયો કેવો લાગ્યો, અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો શેર કરો, માત્ર એક સમાચાર નહીં પણ એક અવાજ છે. કોમેન્ટ કરો, શું આપને લાગે છે કે સરકાર હવે પણ જૂના રસ્તે ચાલે છે? અને ચેનલને સબસ્ક્રાઈબ કરો વધુ સમજદારીભર્યા અવાજ માટે, કાર્યવાહી માટે જાગૃત.